ભુજના આત્મારામ સર્કલ પાસે રહેતા દાતણિયા ગીતાબેનની ભરણપોષણના કેસમાં ચોર કોટવાલને દંડે તેવી હાલત. પોલીસે ફરિયાદ પર ન્યાય આપવાને બદલે અન્ય મહિલાની ફરિયાદ પર ન્યાય આપી ગીતાબેન સામે કાયદાકીય કાર્યવાહી કરી.
રામનગરી આત્મા સર્કલ રહીએ છીએ અમે. મારું નામ ગીતાબેન ચમનભાઈ દાતનિયા છે અને 12 વર્ષ પહેલાં મારા લગ્ન ચમન મોહન દાતનિયા સાથે થયા છે અને એમાં મારા ચાર બાળકો છે, ચાર મારા બાળકો છે. અને અત્યારે મેં મારા 4 વર્ષથી બીજી બાઈ કને શાંતાબેન કિશોરભાઈ દાતનિયા કને એને સંબંધ રાખીને બેઠો છે એ. તો મેં મારા ચાર છોકરા માટે ન્યાય લેવા માટે ભરણ પોષણનો કેસ ફેમિલી કોર્ટમાં કર્યો છે. તો હું ભરણ પોષણ લેવા આવી હતી 2-3 દિવસ પહેલાં, તો એ બાઈઓ મને મારકૂટ કરીને કે અહીંયાથી તું બાઈ ભાગી જા, નહીં તો ભરણ પોષણનો કેસ ઉતારીને, નહીં તો પછી અમે તને મારી નાખીશું.
તમને 2 દિવસ પહેલા માર પણ માર્યો, કઈ જગ્યાએ માર માર્યો હતો?
અમને અમી સરકારને પહેલાં એમને મને ફેમિલી કોર્ટ કને ગારે દીધી. પછી હું અમી સરકારને ગઈ, મારા સાસુ કને જાતી હતી ત્યારે એ બે જણા, એક જણે મને હાથ પકડ્યા, એક જણે મને મારી, ફોન બોન બધું જટાવી લીધું મારું. એ કે તું હવે ફેમિલી કોર્ટમાં પાછી આવજે નહીં, નકર અમે તને મારી નાખીશું.
પોલીસ સ્ટેશનમાં પણ ગયા હતા?
અને પોલીસ સ્ટેશનમાં પણ અમે ફરિયાદી દીધી, મોટા સાહેબોને પણ ફરિયાદી દીધી, પણ કોઈ મારું કામ નથી કરતા, મારી ફરિયાદી નથી લેતા. એ બાયોની ફરિયાદી લઈને સામેથી મને જેલમાં નાખે છે એ લોકો. હું બધી ઠેકાને દોડી આવીશું 4 વર્ષથી, પણ મને ન્યાય નથી મળતો. ને કાલ ઉઠીને મને કોઈ કાંઈ પણ મારી નાખે એની જિમ્મેદારી સાહેબ તમારી રહેવાની, કેમ કે મારા ચાર ચાર નાના નાના બાળકો છે. તો મને ન્યાય અપાવવા મારી નમ્ર વિનંતી છે તમને.
સરકારને શું અપીલ કરશો?
સરકારને એ જ અપીલ કરવાની છે મારે કે હું 4 વર્ષથી દોડું છું, પણ કોઈ એમના પર એક્શન નથી લેતું. સામે હવે પોલીસવાળા એમના કારણે પૈસા ખાઈ શકે, શું કરે છે, મારું નથી સાંભળતા, એમનું જ સાંભળે છે ને મારા ખિલાફ સામેથી પગલાં લે છે એ લોકો કે ભાઈ તું ઓ કરે છે, ઓ બાયો કાંઈ નથી કરતી. તો એ લોકો તો મને કહે છે કે તું ભરણ પોષણનો કેસ ઉતારીને અમદાવાદ હાલી જા તારા છોકરા લઈને, અને ચમનને છૂટો મૂકી દે તું, તો ભરણ પોષણના પૈસા ના માગી ચમન કને. એવી દરે એ લોકો મને બ્લેકમેલ કરે છે અને મારવાની કોશિશ પણ કરે છે. અને હું ફરિયાદી લખાવું છું તો કોઈ મારી નથી લેતા, એમ નહીં લે છે.